Welcome to Maru Rasodu. આજે આપણે ગુજરાતી ફૂલ થાળી બનાવીશું, જેમાં મેં દાળ ભાત, શાક, રોટલી, પાપડ અને કચુંબર એવી રીતે મેં ગુજરાતી થાળી બનાવી છે. તો સૌથી પહેલાં આપણે દાળ બનાવીશું તુવરની. તો એક વાટકી દાળને મેં ધોઈને લઈ લઈશ અને એને ઉકળવા માટે મૂકી દઈશું અને ત્રણ વિસલ કરી દઈશું દાળને. આવી રીતે થોડું ઉકળે એટલે ટીંડોળા બટેકાનું શાક બનાવીશું. તો આવી રીતે ટીંડોળા ઊભા કાપી દઈશું. બે ટેબલ સ્પૂન તેલ ગરમ થવા માટે મૂકશું કઢાઈમાં. એમાં રાઈ, જીરું અને મેથીનો વઘાર મૂકીશું. બે ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, એક ટેબલ સ્પૂન હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું, બે ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીને આવી રીતે મિક્સ કરી લઈશું. અને બે ચમચા મેં આવી રીતે પાણી નાખ્યું છે, જેથી આપણું શાક સારી રીતે ચડી જાય. હવે આપણે ઘઉંના લોટની રોટલી બનાવવાની છે, તો મોણ નાખીને અને સ્વાદ પ્રમાણે મીઠું નાખીને આ રીતથી આપણે રોટલીનો લોટ બાંધી દઈશું. થોડું થોડું પાણી લઈને આવી રીતે આપણે લોટને મસળશું, જેથી આપણે રોટલી એકદમ સોફ્ટ અને પોચી થાય. થોડો કોરો લોટ લઈશું અને આવી રીતે લોટને મસળી દઈશું. હાફ ટીસ્પૂન જેટલું તેલ લઈને તેલમાં લોટને મસળી દઈશું. આવી રીતે લોટને થોડુંક દસેક મિનિટ સુધી રેસ્ટ આપીશું. એકવાર શાકને આપણે ચેક કરીશું આ રીતથી. આ રીતથી આપણે ચેક કરીશું કે ટીંડોળા અને બટેકા ચડી ગયા છે કે નહીં. થોડાક કાચા છે એટલે આપણે જે થાળીના ઉપર પાણી મૂક્યું હતું એ થોડું એમાં ઉમેરીશું અને ચડવા દઈશું. હવે આપણે દાળ બનાવી દઈશું. તો દાળની સીટી ત્રણ થઈ ગઈ હતી અને કુકર બી ઠંડુ થઈ ગયું છે, તો એમાં બ્લેન્ડર ફેરવીશું પહેલાં, જેથી દાળ એકદમ સરસ રીતથી એ થઈ જાય, ઓગળી જાય. હવે એમાં મસાલા, તો સ્વાદ પ્રમાણે તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય તો ગોળ લીધો છે મેં, એક મોટું ટમેટું, એક મરચું આવી રીતે કાપીને લઈ લીધું છે, થોડા શિંગદાણા, વન ફોર ટેબલ સ્પૂન હિંગ, એક ટેબલ સ્પૂન હળદર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર અને એક ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર. આ બધા મસાલા આપણે દાળમાં ઉમેરી દઈશું અને ઉપરથી થોડી કોથમીર આ રીતથી નાખીશું. રવાઈની મદદથી આવી રીતે મિક્સ કરી દઈશું, જેથી મસાલા બરાબર મિક્સ થઈ જાય દાળમાં. હવે આપણે શાકને એક વખત ફરીથી ચેક કરી દઈશું. તો શાક એકદમ સરસ રીતથી આપણું ચડી ગયું છે, બટેકા બી ચડી ગયા છે અને ટીંડોળા પણ ચડી ગયા છે. તો શાકને આપણે ગેસ બંધ કરીને નીચે લઈ લઈશું. હવે આપણે જે દાળનો મસાલો કર્યો હતો એને ઉકળવા માટે મૂકી દઈશું. કુકરમાં છૂટા જ હું ભાત બનાવું છું, તો આવી રીતે મેં બે વાટકી ભાત લીધા છે, એને ધોઈને લઈ લઈશું.
અને આપણે એને ચડવા માટે પાણી ઉમેરીશું. પાણી હંમેશા આવી રીતે વચલા વેઢે, કોઈ બી ભાત હોય, આ રીતથી વચલા વેઢે જો તમે પાણી ભાતમાં ઉમેરશો તો બરાબર પરફેક્ટ થઈ રહે છે. તો એ પ્રમાણે મેં માપ લીધું છે, તમે જોઈ શકો છો. ભાતની ઉપર આપણે આવી રીતે માપ લેવાનું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને ભાતને આપણે બનાવી દઈશું. દાળ પણ આપણી ઉકળવા આવી છે. આ રીતે દાળ ઉકળી ગઈ છે. થોડીક વાર દાળને ઉકળવા દઈશું અને ભાત ભાત જે મૂક્યા હતા એ પણ આ રીતે ઉકળી ગયા છે. હવે એનું થોડુંક ઉકળે એટલે કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દઈશું. દાળ ઉકળીને થઈ ગઈ છે તો એને વઘાર માટે લઈ લઈશું. તો એક ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. રાઈ, જીરું અને મેથીનો વઘાર મૂકીશું. કુકરનું ઢાંકણું બંધ કરીશું ભાતનું. બે લવિંગ અને તજ અને એક સૂકું મરચું આ રીતથી ઉમેરી દઈશું વઘારમાં. વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું અને દાળમાં વઘાર મૂકી દઈશું આ રીતથી. તો એકદમ સરસ દાળ બનીને તૈયાર છે. ઉપરથી થોડી આપણે કોથમીર ઉમેરીશું અને છેલ્લે લીંબુનો રસ ઉમેરીશું. હવે આપણે કચુંબર બનાવીશું. તો આ રીતે એક કાંદો મેં કાપીને લઈ લીધો છે, એક ટમેટું અને કોથમીર કાપીને લઈ લીધી છે. વન ફોર ટીસ્પૂન ચાટ મસાલો અને સ્વાદ પ્રમાણે થોડુંક મીઠું ઉમેરીશું અને જીરું અને એકદમ વન ફોર ટીસ્પૂન જેટલું લીંબુનો રસ ઉમેરીને આવી રીતે મિક્સ કરી લઈશું. આ રીતથી મિક્સ કરી લેવાનું છે. હવે આપણે રોટલીનો જે લોટ બાંધીને લીધો હતો એને ફરીથી એકવાર મસળી લઈશું. જે પ્રમાણે રોટલી આપણે બનાવતા હોય એ પ્રમાણે લુવો લુવો લઈને રોટલીને વણી લઈશું. તવીને પણ ગરમ થવા માટે મૂકી દીધી છે. તો આ રીતથી આપણે રોટલી વણી લઈશું.
રોટલીનો જે વણેલો ભાગ હોય એ તવીમાં આ રીતથી નીચેની સાઈડ જવા દેવાનો અને રોટલીને ચડાવવાની. એક સાઈડથી થોડી ચડે એટલે એને ટર્ન કરવાનું. એ જ રીતથી મેં બીજી રોટલીને વણી લીધી છે. બીજી સાઈડથી ચડે એટલે આ રીતથી આપણે રોટલીને કપડાની મદદથી આવી રીતે ફૂલાવશું. સરસ આપણી રોટલી બનીને તૈયાર છે. એ જ રીતથી બીજી રોટલી પણ વણી લઈશ અને ચડવી દઈશું. ઉપર આવી રીતે ઘી લગાવીશું. આ રીતથી રોટલી બધી હું કરી લઉં છું અને આ રીતથી આપણી રોટલી બનીને તૈયાર છે. તો તૈયાર છે દાળ ભાત, શાક રોટલી, ટીંડોળાનું શાક, કચુંબર, પાપડ અને છાશ.